એલા એ આજ વાડીએ જવાનું છે. આંબામાં કેરી જોરદાર આવી ગઈ છે પણ. એલા એ આ હા એ દેશી કેરી હો, પણ આવી કેરી તો ક્યારેય ન ભાળી મેં તો. એ હા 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 એ એકદમ દેશી સ્વાદિષ્ટ કેરી એ. હા હા એ એલા સામે કેરી તો પડી ગયેલી લાગે. હા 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 એ પાકલ કેરી હો પણ. હા હા એ ઝાડો પાકી ગયેલી કેરી છો પણ ચકાચક. હા હા એ કેરી પણ જોરદાર છે. આને હેઠે મેકવા દે. એ એ આ હા હા એ હા હા એ કેરી તો પણ પાકી ગયેલી તો આમાં જ છે હો પણ જો. હા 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 એ એક નંબર કેરી શું જોરદાર હો પણ. આમાં પડી જાય હો પણ આ વખતે તો ઉનાળામાં કેરી ખાવાની મજા જ આવશે. એટલે એ આંબા થયા છે ઝાઝા, કેરીઓ ઉતરશે ઝાઝી, પૈસા આવશે ને કેરી ખાવાય મળશે. આ ધંધો કરવા જેકો છે. લે કેળામાં કાંઈ છેડ્યો નહીં, કેળા પછી કેરી કરી. હવે કેરીમાં જોઈ ઠરવી છે એવી કે નથી ઠરતા એમ. કેરી તો આવી છે ઝાઝી ચકાચક.
આ લીંબુમાં મહેનત કરી કરી તડકો લાગી ગયો, ખટાશ ચડી ગઈ શરબત પી પીને. હવે ઓલા ધુલાએ ફાર્મ રાખ્યું છે કેરીનું, ત્યાં આટો મારવા જવું છે. હે આ લીંબુમાં શરબત પી પીને ખટાશ ચડી ગઈ છે. ધુલાને વાડીએ જવા દે મને. લા આંબા તો દેખાણા, પણ આ ધુલો ક્યાં છે? ધુલા, એ ધુલા, એ કેરીયું એમ આવ્યું છે હો ભાઈ ધુલાના ફાર્મમાં તો. ક્યાં છે ધુલો? લે ધુલા આગળ જવા દેતા. હા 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 એ કેરીયું એમ આવી. લા ધુલ્યા, એ ધુલા, એ ધુલા.
એટલે એ કોણ છો?
લા પણ હું આ ધ્યાન તો રાખ, આમ તો કેરીયું તો જો. અલા તું તો તેડાવતોય નથી મારો ભાઈ.
પણ હજી મારો ભાઈ હું જે આવ્યો છું કેરીના પાણી પાયું પછી ફરતા ફરતા પાણી પાઈ.
એટલે અમારી વાડીએથી તો થેલીયું ભરી ભરીને લીંબુ લઈ જતા હતા. કેરીનું ફાર્મ રાખ્યું તું તો કહેતોય નથી.
પણ હજી કેરીનું ફાર્મ રાખ્યું 15 દી જ છે. 15 દી તો કવડી કેરી આવી જો દેશી કેરી.
લા તારી બેનને ખાટતી બહુ ભાવે હો, ખાટતી બહુ ભાવે.
હા હું ખાકડી નથી, દેશી કેસર કેરી છે.
અરે આ કેરી આમ તો બહુ ભાવે, લઈ જવી જોઈએ થોડીક.
તે હું છે અહીંયા કાંઈ કેરી બેરી ન મળે.
લે તો
હું તો એ બાર રોડે જઈને લઈ લેવાની,
અમારી વાડીએથી થેલા ભરી જતા લીંબુના, એ કાંઈ નહીં.
એ વેચાતી લઈ લેવાની. અહીંયા કાંઈ મેં કોઈને આપણે છે ને કોઈને વેચાતું દેતા દેવાની છે,
વાહ ભાઈ વાહ, આમ ન હોય ધુલા.
બરોબર? આપણે મફતમાં બધું બંધ કરી દીધી સેવા.
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
ભણીને દારૂ તો આવતો નહીં, ફાર્મમાં આવતો નહીં કોઈ જાય.
ખાઈ જાઓ.
મને કેરી ન આપી ને કાંઈ વાંધો નહીં મારો ભાઈ. આમ જો બધી વેજાને લઈને આવું ને હોર પાડી દો, એના આખા વનની પથારી ફેરવી નાખું. કેરી કેરી પાડી દો, બધું પાડી દો. આપી નહીં. મેં ધુલાએ કેરી ન આપી ને એને બહુ મોંઘી પડવાની છે. મારા ભાણાને ફોન કરવા દે ને કે બધા ભાઈબંધોને લઈને. ભાણો, હલો.
હા હાલો ભાઈ,
ક્યાં ભાણા? હલો, એ હવે તને ખબર હોય તો ઓલો ધૂલો આપણી વાડીએથી લીંબુના બાસકા ભરી જતો.
ઘરે છો? ઘરે? હા હા,
મારા બેટા એના ફાર્મમાંથી એક કેરી નું આપી તારી મામી હાટું.
ન હોય.
હા, હવે તું એક કામ કર, તારા બધા ભાઈબંધોને લઈને આય.
હા હા,
આપણે બપોર વસાલ ધૂલો હોય નહીં કાં હૂતો હોય ને ત્યાં એના ફાર્મ હાઉસમાં હોત પાડીને વહી આવવાનો છે.
હાલો હાલો, બધા ભાઈબંધો લઈ લઈને આવું. હું તો એને જગાડીને લઈ લઈને આવું છું.
બધાને લઈને આય.
હાલો,
હું છે ને ત્યાં વાડીને નાકે બહાર ઊભો છું, તું બધાને લઈને આય, હોત પાડી દેવાનો છે.
હા હા, બધાને લઈને આવું. હાલો હાલો હાલો, પોગું 5 મિનિટમાં પોગું.
આય બધાને લઈને આય. હવે ખબર પડશે કેરી નો દીધી ને મને.
એ મામા
એટલે આવો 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 મારો ભાઈ આવો. હાલો ભાણા, આપણે છે ને ઓલા ધુલાની વાડીએ જવાનું છે.
હા હા,
કાલ મને એક કેરી નો આપી, આપણી વાડીએથી કોથળા ભરીને લઈ જતા હતા લીંબુના તરે સારા લાગ્યા ને હવે મને એક કેરી નો આપી. અત્યારે જવાનું છે, એ હૂતો હોય ને તો હોર પાડીને વહી આવવાનો છે. આખા વનની આમ જો પથારી ફેરવી નાખવાની.
પથારી ફેરવી નાખવાની. હાલો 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 હાલો.
હાલો ધુલો સામે હૂતો છે. રેડી? હવે તમે ઘડી કાંઈ ઊભા રહો. એ મારો બેટો સતુર કાગડો છે, સપલું ફરકે ને તોય જાગી જાય. એટલે હું પેલા જોતો આવું. હાલ તો બેટા, આપણે બે પેલા તમે બે અહીંયા ઊભા રહીજો. તમને હું કહું ને દેકારો ન કરતા.
દેકારો ન કરતા, પોસા પગે.
શું છે?
કેમ તને હજી હમણાં કાઢ્યો, તું પાછો કેમ આવ્યો?
કેરી તો લઈ જ જવાની છે, તું દે કે ન દે, તને મારીને છેવટે કેરી લઈ જવાની છે.
એટલે તને ભાઈ ના પાડી, તું જાણે ના કામરે ઓલી ઓલી નાળિયેરી
એટલે હું એકલો નથી આવ્યો, મારા ભાણાને અને મારા છોકરાને બધાને લઈને આવ્યો છું.
કેરી ખાવાની જ છે.
કેરી તો ખાવાની જ છે.
આ કોણ છે?
અરે મારો ભત્રીજો છે, તો આ મારો ભાણો આવ્યો છે.
આંખમાં
પકડ એને, આને પકડી રાખ, આને પકડ, પકડ,
આંખમાં જે હોય મારા કોદાળો લાવો.
કોદાળી લઈ ગયો, મારી કોદાળી લઈ ગયો.
ફોડી નાખો બધી કેરી, ફોડી નાખો,
એ રેવા દે, એલા રેવા દે, એલા રેવા દે, બાકી એલા ભાઈ રેવા દે, મારું ફાર્મ નથી, એલા બીજાનું ફાર્મ.
બધું લઈ લો, બધું વીણી લ્યો, વીણી લ્યો, વીણી લ્યો, બધું, બધી બધી કેરી. અરે મોટો ઠેકા મને, ભાગો ભાગો.
એલા ભાઈ બીજાનું ફાર્મ છે. હાલે લે, આમાં તો ગોરો કરી નાખ્યો, બધી પાડી ગયા કેરી. હાલે લે, હવે આમાં શું ખાઈ લેવું મારે? કેર કરી એમાંય ન ઠર્યો, કેરી કરી એમાંય ન ઠર્યો. હવે આમાં શું કરવું મારે? બધી પાડીને એ કે સાફ કરી નાખી, એની કરતા બે કેરી દઈ દીધી હોત તો સારું હતું. હવે જવા દે લે મને ઘરે.
હરીની મારો બેટો મને કેરી નથી ખાયો ફોન પાડી દીધો મારા બેટાને.
મજા આવી ગઈ. મેકવાનું થોડું થાય મામા.
હાલો અહીંયા સહી આવી આવો આપણી વાડી. હાલો હવે અહીંયા છે ને ટાટા સિંહ બેહીન કેરી ખાવાની છે. આ તો આપણા બાપાની વાડી.
મામા પણ આપણે કેરી તો લઈ આવ્યા છે, પણ ઓલો ધૂલો કોદાળો લઈને આવશે ને મારવા.
હા, અરે ધુલાની હેચ જ નહીં, આ રઘાની વાડી છે. અહીંયા થોડો ધુલો આવે.
તો વાંધો નહીં. હા એમ નકા કેરી મોંઘી પડી જાય તડકાની,
થોડા આવી શકે. આ રઘુની વાળી છે.
અરે કેરી થોડી મેકવાની હતી તો.
બીજું કઈ નહીં.
હાલો હાલો ખાવી, હાલો બેઠ બેઠા.
બેહો બેહો, એ ટાઢા છે એમ.
હા હા,
વાહ. હા,
એવું કાઢો મિત્ર
એક નંબર કેરી છે હો,
ઘડી ઘડી મજ જેવી છે હું.
તો ખરા.
પણ કેરી તો કેરી છે.
હા એ ભાઈ સામે આવ્યો હો ભાઈ.
કેમ છે
કઈ ઘટે મામા હોય ના કઈ ન ઘટે.
ન ઘટે હો ભાઈ.
કેરી?
એમ છે હો ભાઈ ધુલાની વાડીની કેરી એવી ઘડી ઘડી મજ જેવી છે હું.
એટલે એક નંબર. ઓહો ભણા
એવું લાગે ને તો મામા કાલ પાછા જવું આપડે.
એક નંબર છે હો ભાઈ. સમજો.
હજી આપણે રાવણું રોજ પગી રહેવાનું, વાંધો
હમણાં
હા
ધુલા
બહુ લીંબુ લઈ ગયો, ઓલા મોટા ગાડા ભરી ભરી, ગાડા ભરી ભરી લઈ ગયો ધૂલો.
શું કરી લઈ જતો હતો મારા મને કેરી ની ના પાડી દીધો,
હા એમ
રોજ પહોંચી જવાનું વાડી લઈ ગયો તો.
ફોર પાડી દઉં એની કેરીનો. મારા બેટા
મેકવાન થતું જ નથી.
કેરી બાકી ધુલાની વાડીની હો ભાઈ.
એક નંબર.
એટલે એ ઉભો તો ઓલો આવતો લાગે છે.
હા હા, ધૂલો આવ્યો. કહું છું તને તોય તે ધોકો લઈને આવ્યો હતો.
આવ્યો એલા મરણીયો થઈને આવ્યો.
મારે ને હોય પણ ઓલા હાથમાં ધોકો છે.
ચોકો છે ને
મારા ચપ્પલ ના પીડા. હું
ચપ્પલ
અલે લઈ લે લઈ લે.
ભાગતા નહીં કે ભાગતા નહીં, ઉભા રહી જાઓ બધા.
ભાગે ને માર ખાવા દેવું, માર ખાવા દેવું, માર ખાવા.
હાથમાં આવશે ને તો બધાને બરોબર મારી દઈશ. ઉભા રહી જાઓ બધા, ભેગા થઈ જાઓ અહીંયા.
મેં નથી ખાધી કેરી, મેં કેરી નથી ખાધી,
મારી વાડીમાં કેમ આવ્યો
ભેગા થઈ જાઓ બધા.
કેરી મેં નથી ખાધી,
કા નો કરતો,
ભેગો થઈ જા.
મેં કેરી નથી ખાધી.
કા નો કરતો નથી.
જો હાથમાં કરી જાય
આને હાથમાં
ક્યાં છે કેરી?
જો રે.
નથી, ક્યાંય કેરી નથી.
નથી કરી અમારા હાથમાં.
ક્યાં કેરી? લીંબુ લઈ જાઓ, લીંબુ લઈ જાઓ, લીંબુ લઈ જાઓ,
હાથમાં જ નથી આવ્યું કીધું ને તને.
લીંબુ લઈ જાઓ.
અલા મેકાવો, અલા મેકાવો,
ઓ ભાઈ મારો મામા ને મારો
મેકાવો.
એ એનો ભાઈ જા પેલા, એનો ભાઈ જા પેલા,
પ્રેમથી પતાવી, પ્રેમથી પતાવી મામા. મારતા નહીં હો,
પ્રેમથી પતાવી,
એનો ભાઈ, એનો ભાઈ
મારતા નહીં.
પ્રેમથી પતાવી ધુલા.
જા, એનો ભાઈ જા પેલા, એનો ભાઈ જાઓ,
પ્રેમથી મામા નો મારતા, મામા ખોટું થઈ જાય, મામા નો મારતા, ખોટું થઈ જાય.
થઈ જાય હે.
મામા નો, મામા મેં દો,
એનો ભાઈ જાઓ,
કાકડો મેક દે.
મામા નો મામા નો,
આ મારી લે, આ ગાંડો છે, મારી લે.
બે જાઓ, બે જાઓ.
બેહી જાઓ, બેહી જાઓ, બેહી જાઓ.
તને ના પાડી
મામા નો મારતા.
હાલો બેહી જાઓ.
હતી મેં,
ક્યાં એક એક લીધી?
એક એક કેરી તારી કેરીના પૈસા.
કેટલા પૈસા થાય? પૈસા કેટલા થાય?
પૈસા નહીં, એને ના પાડી હતી મારી ફાર્મમાં આવવાની.
તો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
પણ ત્યાં ના કેમ પાડી હતી મને કેરીની?
કયો ને
ત્યાં મને કેમ ના પાડી હતી?
લા મામા છે.
એટલે આમાં મારી કેરી નથી, બીજાની કેરી છે એટલે ના પાડી હતી.
પૈસા કેટલા થાય?
ઘા નો કરતો.
પૈસા કેટલા થાય?
પૈસા પૈસા 2 કરોડ લાય.
હા, 2 કરોડ
તો
આખું ફાર્મ આવી જાય 2 કરોડ માં.
આખું ફાર્મ તારું ઉર્ધરું લઈ લેવી.
કેરી નહીં, ફાર્મ આવી જાય.
આ મારી કેરી કેટલા વેચાય ખબર તને?
કેટલા
એક કેરી 10 કરોડમાં થાય. કેટલામાં?
ઓહો,
મફતે કોઈ નો લે.
કેટલામાં?
બે જાવ
નળિયા વેસાઈ જાહે,
હે,
નિરાંતે વાત કરી. 10 કરોડ માં
નળિયા વેસાઈ જાહે,
એક કેરી 10 કરોડમાં થાય. કેટલામાં?
નળિયા વેસાઈ જાહે.
2 કરોડ લાય, 2 કરોડ લાય.
કાંઈ છે નહીં.
2 કરોડ.
આવશો કોઈ દી વાડીમાં?
કામ કરતા હો.
ભૂલ થઈ ગઈ, હવે નહીં આવી કીધું.
ફાર્મમાં આવશો? હલો ભાગો.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભાગો.
આ તો સુનો કોઈથી બીવે નહીં. મારા ફાર્મમાં કેરી પાડવા આવે ને મારી મારીને સોજરા પાડી દઉં, ઢોકળા કરી નાખું ને કેની બાઈનું ઢોકળું ખાઈને ખાઈ જાય. એમ કે ઢોકળું તો બહુ મીઠું છે. પછી એમ પૂછે કોણે બનાવ્યું? ઓલા ધુલાએ મારી મારીને બનાવી નાખ્યું ઢોકળું, એમ કરી નાખું. તો આ તો ધૂલો કોઈ દી પાછો ન પડે હો.